સુરતમાં પોલીસે ગણેશ પંડાલ બહાર બાળકો સાથે અશ્લીલ ડાન્સ કરનાર લોકોની શોધખોળ શરૂ કરી.
સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે કોઈ પણ આવા ગીતો વગાડે નહીં, જેથી કોઈની ધાર્મિક લાગણી દુભાય અને આ જાહેરનામા ભંગ કરનાર લોકો સામે કડક કાર્યવાહી કરવાની પણ વાત કરવામાં આવી છે. ત્યારે બીજી બાજુ સુરત શહેરમાં એક વીડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં ગણેશ પંડાલની બહાર ભોજપુરી બીભત્સ ગીતો વગાડવામાં આવી રહ્યા છે અને ત્યાં નાના બાળકો પણ ઊભા છે અને આ વચ્ચે અશ્લીલ ડાન્સ પણ કરવામાં આવી રહ્યા છે. આ સમગ્ર મામલે ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે હાલ આ વીડિયો ક્યાંનો છે તે અંગે અમારા દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. કોઈની ધાર્મિક લાગણી દુભાય એવું કૃત્ય ન કરવું જોઈએ. ગણેશ પંડાલમાં ભક્તિભાવનો માહોલ હોવો જોઈએ. આયોજક કોણ છે અને તે વખતે કોણ હાજર હતા તે અંગેની તપાસ કરવામાં આવશે. ભોજપુરી ગીતો વગાડવાનું કેટલું યોગ્ય ગણાય? હાલ દેશભરમાં ગણેશ ઉત્સવને લઈ ભક્તિમય માહોલ છે, ત્યારે ગણેશ પંડાલની બહાર એવું કૃત્ય કેટલું યોગ્ય ગણાય? ગણેશ પંડાલ પર ભોજપુરી ગીતો વગાડવાનું કેટલું યોગ્ય ગણાય? હવે જોવાનું રહ્યું કે ગણેશ ઉત્સવના પવિત્ર પર્વ પર આવો માહોલ બનાવનાર લોકો પર પોલીસ શું કાર્યવાહી કરે છે.